નમસ્કાર દર્શક મિત્રો આશા ન્યૂઝ ગુજરાતી આપનું સ્વાગત છે સમાચાર મળી રહ્યા છે વડોદરા જિલ્લાના વાઘોડિયા તાલુકાથી વાઘોડિયા નગરપાલિકામાં સુશાસન દિવસે સિવિલ કોમ્પ્યુટર સેન્ટરનું વર્ચ્યુઅલ ઉદઘાટન કરવામાં આવ્યું પૂર્વ વડાપ્રધાન અટલ બિહારી વાજપેયીની સો જન્મજયંતિએ માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે ગુજરાતની ચોત્રીસ નગરપાલિકામાં સિવિક સેન્ટરનું વર્ચ્યુઅલ ઉદઘાટન કરવામાં આવ્યું છે ત્યારે વાઘોડિયા નગરપાલિકામાં પણ સિવિલ સેન્ટરનું વર્ચ્યુઅલ ઉદઘાટન કરવામાં આવ્યું છે સાથે સાથે ડોર ટુ ડોર કચરા કલેક્શનનું ટ્રેક્ટર તેમજ ટ્રોલીનું લોકાર્પણ કરવામાં આવ્યું નગરપાલિકા સિવિક સેન્ટર વર્ચ્યુઅલ ઉદઘાટનમાં વાઘોડેના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા તેમજ નગરપાલિકાના ચીફ ઓફિસર અને મામલતદાર તેમજ ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો હોદ્દેદારો તેમજ ગ્રામજનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા સાથે સાથે મોટા પાટક ફળિયાના આરસીસી રોડનું ખાતમુહૂર્ત પણ ધારાસભ્યના હસ્તે કરવામાં આવ્યું હતું બીડો રિપોર્ટ ઉમર મંસૂરી સાથે આશા ગુજરાતી ન્યૂઝ વાઘોડિયા આજે આપણા દેશના પૂર્વ વડાપ્રધાન માન્ય અટલ બિહારી વાજપેયીજીની સોમી જન્મ જયંતિના દિવસે ગુજરાતના મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ દ્વારા વાઘોડિયાની નગરપાલિકાને સુશાસન દિવસે આજે લોકાર્પણ કરવામાં આવ્યું આ સુવિધા અહીંયા તમામ પ્રકારની જેટલી પણ સરકારની યોજનાઓ છે એ તમામ યોજનાઓનો વાઘોડિયા ગામને તાલુકા પંચાયતની કચેરી સુધી ના જવું પડે લગભગ બધી સુવિધાઓ અહીંયા નગરપાલિકા ગામ વચ્ચે દરેક ગ્રામજનને મળી રહે છેવાડાના માનવીને પણ અહીંયાથી તમામ પ્રકારની સુવિધાઓ મળે એ માટે ગુજરાત સરકારે પાંચ વર્ષ માટે કોઈ પણ જાતનું નાગરિક અમારા વાઘોડિયા ના નગરજનો હતી હું અમારા ગુજરાતના મુખ્યમંત્રી મુર્દુ અને મક્કમ ભૂપેન્દ્ર પટેલ સાહેબ નો હૃદય થી ખુબ આભાર માનું છું વાઘોડિયાની વર્ષોથી માંગણી હતી નગરપાલિકાની નગરપાલિકા પણ આપી અને નગરપાલિકાની સાથે સાથે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબે વાઘોડિયાને સ્વચ્છ બનાવવા માટે તમામ પ્રકારની ગાંઠ આપવાની બાહીધરી આપી છે વાઘોડિયામાં જે વર્ષોથી ગટરનો પ્રશ્ન છે એની માટે થઈને ત્રણ આખા વાઘોડિયા ની નવીનીકરણ પાઇપલાઇન સાથે ત્રણ એસટીપી સાથે વાઘોડિયામાં ક્યારેય આવનારા ત્રીસ વર્ષ સુધી ગટરનો પ્રશ્ન ના થાય એવું આયોજન કરવામાં આવ્યું છે અને માન્ય મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબે વાઘોડિયા નગરપાલિકાને ગટર યોજના માટે સાહીઠ કરોડ રૂપિયા જેવી મોટી રકમ ફાળવવામાં આવી છે સાથે સાથે કચરા માટે સ્વચ્છ ભારત અભિયાનની અંદર ટ્રેક્ટર બીજા જે કઈ સાધનો છે એ સાધનો પણ મુખ્યમંત્રી આપવાની ખાતરી આપી છે સાથે સાથે આપણા વાઘોડિયાને એક નવું ફાયર સ્ટેશન અને યુવાનોને વર્ષોથી માંગણી હતી કે વાઘોડિયામાં એક સ્પોર્ટ કોમ્પલેક્ષ બને એની પણ દરખાસ્ત આપણે મૂકી દીધી છે ટૂંક સમયમાં વાઘોડિયાને સ્પોર્ટ કોમ્પ્લેક્ષ ફાયર સ્ટેશન વગેરેની સુવિધાઓ થી બીજા તાલુકાની માફક વાઘોડિયા પણ વંચિત ના રહે એ રીતે તમામ મારા પ્રયત્નો છે